હાલો મમ્મી, શું કરશો તું?
કાંઈ નહીં બટા, જો નવરી થઈને સોફે બેઠી.
મમ્મી, એક નંબરનો માવો તે મોકલો છે, બહુ મસ્ત છે. આ વખતે ક્યાંથી લીધો તો અને હું ભાવનો આવ્યો?
આપણા ગામમાં પાદરમાં ઓલા ઘેટા બકરા વાળા ઉતરા છે ને, એની પાસેથી લીધો હતો. અને જે ભાવ આવ્યો એ ભાવ, તારે ભાવ જાણીને ક્યાં જવું છે? માવો હારો છે ને?
મમ્મી, એક નંબરનો માવો છે. જો અત્યારે અડદિયા બનાવવા જ બેઠી છું અને માવો ઓગળી રહ્યો ને એટલે મેં આમાં લોટ બોટ ને કાંઈ નથી. એક નંબરનો માવો છે મમ્મી. કેદું ના જીગર કેતા હતા કેદી અડદિયા બનાવવા, કેદી અડદિયા બનાવવા. મમ્મી, મારા હાહુને મેં ચાર પાંચ ફોન કર્યા ને તો કે અમારે માવો મળતો નથી, હજી ઓલા ઘેટા બકરા વાળા આવ્યા નથી, ક્યાંય મળતો નથી, ક્યાં લેવા જાવો, બે જગ્યાએ દુકાને માવો મળે છે તેનો ભાવે એવડો છે, કેમ મોકલ મોકલવો, આવા નવા જવાબ દીધા કરી મને.
એ તો બટા ન મળતો હોય તો એમ જ કે ને, મળતો હોય તો મોકલી ન દે. તાર હાહુનો જીવે હારો જ છે.
મમ્મી, મને ખબર છે મારા હાહુનો જીવ કેવો છે ને ઈ. હું આટલા વર્ષથી લગ્ન થઈ આવી એવું મારા હાહુનું ન ઓળખી ગઈ હોય. મેં તો ચાર પાંચ ફોન કર્યા પણ જીગરે બે ત્રણ ફોન કર્યા એટલે જીગરને એમ જ કે હા બટા મળશે એટલે લઈને મોકલી દેવું, મળશે એટલે લઈને મોકલી દેવું. ને કાંઈ એમ કે અહીંયા ક્યાં હસોડી નવરાય છે, આવા નવા બાના દે. મોકલવું હોય તો આખા ગામને માવા મળે છે, મારે હાહુને એકને જ ન મળે. મમ્મી, એને મોકલવાની ગણતરી જ ન હોય, નકર તો મોકલી ન દીધો હોય. અને મમ્મી, હું મારી હાટું ક્યાં મગાવતી હતી, એના છોકરાને અડદિયો ભાવે, એના છોકરાને ખાવા હાટું બનાવવાનો નતો એટલે હું કહેતી, મને ક્યાં એટલો બધો અડદિયો ભાવે છે?
કાંઈ નહીં બટા, જે થયું એ મેં મોકલી દીધો ને માવો આવી ગયો ને તારે ફર્સ્ટ ક્લાસ ના અડદિયા બનાવી નાખ અને જીગર કુમારને મેળ ખવડાવવા.
એ તો વાત સાચી છે મમ્મી, પણ હું ભાવનો આવ્યો હોય તો કે અમારે પૈસા જ દેવા જોઈએ ને.
મારે કાંઈ પૈસા નથી જોતવા, તું મારી દીકરી છો, હું તારી ત્યાં માવો મોકલાવું ને હું પૈસા લઉં. પૈસા પૈસાનું ભૂલી જા અને ગામડે કેદી આવવાનું છે કે?
મમ્મી, ગામડે એક લગ્ન છે, એ લગ્નમાં આવવાનું છે, પણ હજી દોઢ બે મહિના પછી આવવાનું છે.
હા તે કાંઈ વાંધો ને, હારું હાલ, હવે કઈ કામ નથી ને તો હું ફોન મેકું.
હા મમ્મી, હારું હાલ, હું એમથી અડદિયો બનાવું છું એટલે હું ફોન મેકો, હવે કાંઈ બીજું કામ નથી હો. મમ્મીનો જીવે એવો છે ને, પણ ગમે એટલી વસ્તુ મોકલે કોઈ દી એક રૂપિયો લે નહીં. મારા મમ્મી તો મારા મમ્મી જ છે અને એક મારા હાહુ. એટલો જીવ કંજૂસ ને કે છોકરા હાટુ પાંચ રૂપિયા બગાડવા હોય ને તોય કોઈ દી જીવ હાલે નહીં. મને એમ છે ક્યાં એને ભેગું કરીને જવું હોય છે. કંજૂસ એટલે એક નંબરના કંજૂસ. કેટલી વાર ફોન કર્યો, તમારા જીગરને અડદિયા ભાવે છે, માવો મોકલો મોકલો, પણ મોકલો જ નહીં જરા. હા હાલો ફટાફટ અડદિયો બનવા આવ્યો છે, વાળી લઉં. જીગર આવે ને એ પેલા સરપ્રાઈઝ આપી દઉં. જીગરને કઈ ખબર નથી આજે અડદિયો બનાવવાનો હતો એ. હાલો અડદિયો ફર્સ્ટ ક્લાસ બની ગયો. જીગરને આવવાની ફૂલ તૈયારી છે. હોલમાં જઈને બેહું અને સરપ્રાઈઝ આપી દઉં આજ.
જીગુ, એ જીગુ,
હે જીગર આવી ગયા લાગે હો, ટાણે આવ્યા મારે કામ પતું ને. એ હું છે વિયાવોની અંદર ત્યાં બહાર ઊભા ઊભા હું જીગુ જીગુ કરો છો?
અહીંયા ભાળીને એટલે મેં કીધું ક્યાં ગઈ જીગુ, એટલે હાથ માર્યો.
પણ આ તમારા હામી તો ઊભી હતી.
કાંઈ નહીં જીગુ, મને આજ કઈક અલગ બન્યું હોય એવી સુગંધ આવે છે, કઈ બનાવ્યું છે?
કાંઈ બનાવ્યું નથી, હું કઈ નવરી હતી જ બનાવું. અને તમને તો બહુ બધી સુગંધ આવે, ખાધોડકા થઈ ગયા નકરા.
નહીં નહીં જીગુ, ખોટું બોલમાં, મને વાસ આવે છે. અડદિયો બનાવ્યો છે?
તમારું નાક બહુ હેર્યું હો. મારે તમને સરપ્રાઈઝ આપવી હતી, તમે થોડાક વહેલા આવ્યા. જો કલાક મોડા આવ્યા હોત ને તો આજે અડદિયાની વાઈસ આવે ને વાઈસ વહી જાય. પણ હવે તમને ખબર પડી ગઈ ખાધોડકા છો ને તમારું નાક એ હેર્યું. અડદિયો તો પાછો તમારો ફેવરેટ.
બનાવ્યો છે ને અડદિયો? મને સુગંધ જ એવી આવે છે. સારામાં સારું કામ કર્યું. કેદું નો તને ગુડતો અડદિયો બનાય અડદિયો બનાય, આજ તે ઠેઠ બનાવ્યો.
તમે બેહો સોફે ત્યાં હું લેતી આવું.
હા લેતી આય, લેતી આય ફટાફટ, હાલ સાક્ષી તો ખરા કેવો થયો છે. વાહ જીગુ વાહ, એક નંબરની સ્માઈલ આવે છે હો. ફર્સ્ટ ક્લાસ અડદિયો થયો છે એવું લાગે છે.
અરે શાખો તો ખરા, મોઢામાં તમારે પાણી આવી જાય એવો અડદિયો બનાવ્યો.
જીગુ સ્માઈલ જ એવી આવે છે ને એમ લાગે કે અડદિયો બન્યો જ હશે. કીધું ન હું કેતો અડદિયો બનાય શાળો પૂરો થઈ જાય, પણ તું બનાવતી જ નહીં.
એ મારે તો કેદુનો બનાવો તો, પણ તમારે મમ્મી તમારા બા માવો મોકલે તો હું બનાવું ને. કેટલા મેં ફોન કર્યા તમને ખબર છે? પાંચ વખત ફોન કર્યા તોય માવો તો એને છેલ્લે મોકલો જ નહીં. મારા મમ્મી ન્યા મેં ફોન કરીને કીધું મમ્મી ગમે ત્યાંથી માવો ગોત, જીગરને અડદિયા ખાવા છે. આ મારા મમ્મીએ મોકલો ને તે તમારા હાટુ અડદિયા બન્યા. અને તમારા મમ્મીને તો ક્યાં ભેગું કરીને જાવું છે ને એ જ ખબર નથી પડતી. તમારે ખાવો તો મારે થોડો ખાવો તો, તોય તમારા મમ્મીએ ન મોકલો એટલે માવો ન જ મોકલો. ગમે તે ફોન કરો એટલે કાંઈક ના કાંઈક બાના બતાવી દે. કેટલા તમારા મમ્મી કંજૂસ છે એ તમને ખબર છે? પોતાના છોકરાને ખાવું હોય તોય ન્યાય ગણતરી કરે.
બસ હવે તારા મમ્મી ત્યાંથી આવ્યો કે મારી મમ્મી ત્યાંથી આવ્યો છે તો હરખું જ ને, આવી ગયો ને માવો.
આવી ગયો એ વાત તો સાચી છે. પેલા છે ને તમારા મમ્મી ત્યાંથી ફરજ બને માવો આવવાની, આ તો મારી મમ્મી સારી રીતે મોકલે.
અને હવે તમારા મમ્મીને ભેગું કરીને જાવું ક્યાં હશે? એમને તમને ન ખવડાવે, આપણે એના છોકરા કહેવાય તો તમને ન ખવડાવે તો આ બીજાને તો શું દે? આટલો બધો જીગર છે ને, જીવ કંજૂસ હારો નહીં. તમે કઈ કહેતા હો તો તમારા મમ્મીને, નકરી કંજૂસાઈ જ કરવી, આજુબાજુ વાળાને બધાય વાતો કરે. મમ્મીની કેટલી વાતો કરે છે તમને ખબર છે?
બસ હવે જે થયું એ જવા દે ને, મને અડદિયો સખાડ ને, નકર અડદિયો ખાવાનો મૂડ મરી જાય.
એમ નહીં જાવા ક્યાંથી દે? આ એક વખતની થોડી વાત છે, દર વખતે આવીને આવી મગજમારી હોય. હું ગમે ઈ કાંઈક મગાવું ને એટલે બાના દીધા જ કરે, બાના દીધા જ કરે. તમે એમ કહો કેદી તમારી મમ્મી આપણી હાટુ કોઈ બી વસ્તુ મોકલી? તમે એમ કહો કે તું ફોન કરજે ની મમ્મી મોકલજે, તું ફોન કરજે ની મમ્મી મોકલજે. મમ્મીએ કોઈ દી મોકલું? એના છોકરાની એને નથી પડી તો પછી મારે તો હું તમારી મમ્મીને કેવું? આટલો બધો કંજૂસ જીવ થોડો સારો છે, એના છોકરા સામું જોવે નહીં. મને તો જીગર એવું જ લાગે છે કે આપણી કાંઈ પડી જ નથી તમારા મમ્મીને, નકર આમ ન હોય. લ્યો સાખોડો દ્યો. અને કેવો બન્યો છે કયો? મારા મમ્મીએ એક નંબરનો માવો મોકલો, એક નંબરનો ભેળસેળ વગરનો. અડદિયો તો બને જ ને.
બસ હવે તારું આટલું સાંભળ્યું ને એટલે મારું પેટ ભરાઈ ગયું. અડદિયો હોય નથી ખાવો અને અડદિયો શાકવો નથી, બહુ તે મને સંભળાયું એટલેથી જ મારું પેટ ભરાઈ ગયું. અડદિયા જે ખાવાનો મૂડ હતો ને એનો તે સત્યાનાશ વાળી દીધો. આ સંભળાવી સંભળાવી હસોડો મૂડ ભાંગી નાખ્યો.
હાસુ હોય ઈ કહું એટલે તમને તકલીફ પડે, તમારા મમ્મીને તકલીફ પડે, તમારા ઘરના બધા સભ્યોને તકલીફ પડે. હાસુ તો કોઈને કઈ કહેવાતું જ નથી. લ્યો હવે સાખો, એવું શું કરો છો?
બસ સખાઈ ગયું. અડદિયો પાછો મેચાય, મારો મૂડ હશે ને તે હું ખાઈ લે જા. બધુંય સખાઈ ગયું, મારું પેટે ભરાઈ ગયું ને મને ઓટકારે આવી ગયો. આ તારી મગજ મારી સાંભળી સાંભળી. જોયું ને દોસ્તો, છે આવી તમારે કોઈને બાયડી લગ્ન થઈ ગયેલા હોય તો કહેજો મને કમેન્ટ કરીને કે આવી બાઈ મારે છે.